કે ભ્રષ્ટાચારી ભાજપનું સ્વિમિંગ પૂલ આ ભ્રષ્ટાચારી ભાજપના સ્વિમિંગ પૂલમાં અમે એક સાંકેતિક વિરોધ હોડી લઈને કરવા આવ્યા તો ભાજપવાળાએ અમારી ઉપર ફરિયાદ કરી ત્યારે ભાજપવાળાને કહેવા માંગુ છું કે અમે તમારી ફરિયાદોથી ડરતા નથી અમે ડરવાના નથી અમે ઝૂકવાના નથી અને એટલા માટે કહેવા માંગુ છું કે આવતીકાલે સાડા દસ વાગે અમે બધા સામે ચાલીને અમારા સમર્થકો કાર્યકર્તાઓને સાથે રાખીને અમે આવતીકાલે સાડા દસ વાગે પોલીસ સ્ટેશન આવવાના છે અમને ક્યાંય પણ ફાંસીએ ચડાવવા હોય તો ચડાવી દેજો આવતીકાલે અમે આવીએ છીએ અને આવતીકાલનો દિવસ અમે એફઆઈઆર ઉત્સવ તરીકે ઉજવશું અને આ એફઆઈઆર ઉત્સવમાં હું કેશોદની જનતાને અને તમામ લોકોને ઉપસ્થિત રહેવા માટે નમ્ર અપીલ પણ કરું છું અને વાત રે બીજી ભાજપવાળાઓએ આ હોળી ચલાવી એટલે અમારી ઉપર કેસ કર્યો ને આ બીજી હોળી મારે નાખવી છે આ કાગળની હોળી છે આ બીજી હોળી નાખવી છે બીજી હોળી અહીંયા પાણીમાં નાખીશ હજી બીજી એફઆઈ કરવી હોય તો કરી લેજો જૂની માં કલમ ઉમેરવી હોય તો ઉમેરી લેજો આવતીકાલે સાડા દસ વાગે પોલીસ સ્ટેશન સામેથી વાજતે ગાજતે આવું છું થામૈયા કરવા હોય તો તૈયાર રહેજો આ હોડી નાખું છું કેસ કરવો હોય તો કરી લેજો પ્રવીણ રામ પ્રદેશ મંટલ અધ્યક્ષ આમ આદમી પાર્ટી હો